સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે રાષ્ટ્રીય એકતા પર્વનો માહોલ, દેશ વિદેશના પ્રવાસીઓ ભારે અવર જવર. દિવાળી વેકેશન દરમિયાન એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ભારે પ્રવાસીઓની ભીડ જોવા મળી રહી છે. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ઉજવાતા રાષ્ટ્રીય એકતા પર્વ માટે એકતાનગર પૂરેપૂરું તૈયાર છે. લાઇટિંગ અને શણગારથી આખું પરિસર ઝગમગી ઉઠ્યું છે અને આકર્ષક વાતાવરણમાં દેશ વિદેશના પ્રવાસીઓ આનંદ માણી રહ્યા છે.
મારું નામ મમતા કોટક છે. હું આફ્રિકાથી અહીંયા આવી છું. મોદી સાહેબે બહુ જ બ્યુટીફુલ બનાવ્યું છે, સ્પેશિયલી આ સ્ટેચ્યુ ઓફ યુનિટી છે. મેં લાઈક આજે હું સેકન્ડ ટાઈમ આવી, આ બે મહિનામાં જ હું અહીંયા બીજી વાર આવું છું. એટલે ફર્સ્ટ ટાઈમ હું અહીંયા એકલી આવી હતી, પછી મેં મારા ફેમિલીને બી કીધું કે ચાલો તમને બી જોવા લઈ જાઓ. તો અમને એટલું ગમ્યું અહીંયા, એટલી બધી એક્ટિવિટીઝને છે. સ્પેશિયલી મને ઓલો લેડીઝને જે મોદીજીએ રિક્ષા કોન્સેપ્ટ કર્યો છે એ one of my favourite. Really I appreciate કે એમને લેડીઝ માટે એટલું બધું લાઈક ડિટેલમાં જઈને એમણે થિંક કર્યું છે બધું. તો મને તો બહુ ગમ્યું. અહીંયા અમે અલગ અલગ એક્ટિવિટીઝ જોઈ, ગાર્ડન્સ જોયા, જંગલ રાઇડ્સને એ બધું જોયું, ફ્લાવર્સ ગાર્ડન, લાઇટ ગાર્ડન્સ, બહુ બધું જોયું. પણ જે સિસ્ટમેટિક ને બધું જે છે, I really appreciate એમણે જે કર્યું છે. યા, મને તો એટલું ગમ્યું એટલે મેં કીધું મને જવા નહીં દેશે તો પણ મને જોવું છે અહીંયા, because ટીવીમાં આટલા વર્ષ બહુ જોયું છે મેં, પણ આજે મેં રિયલ મારી આંખોથી જોયું. યા, લાઈક સ્ક્રીનમાં તો મેં બહુ વખત જોયું છે, પણ આજે રિયલ આંખોથી જોવાની એની મજા જ અલગ છે. તો મને બહુ જ ગમ્યું. આ જે લોકો પ્રેક્ટિસ કરે છે, દૂર દૂરથી લોકો આમાં પાર્ટિસિપેટ કરવા આવ્યા છે, અલગ અલગ I think ઇન્ડિયામાં બધા કોર્નરથી લોકો આવ્યા છે. એમની મહેનત જોઈને બહુ જ આમ લાગ્યું કે વાવ, આ તો મિસ કરવા જેવું નથી. સ્પેશિયલી આ તો પરેડ જોઈને તો મને સાચે બહુ જ ગમ્યું.
મારું નામ રોહિત છે. અમે લોકો સુરતથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે આવ્યા છીએ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી જોયા પછી ખરેખર એક અમે અચંબિત, પૂરેપૂરા અચંબિત છીએ અને ભવ્યથી ભવ્ય બનાવ્યું છે. ખરા અર્થમાં કહીએ તો સરદાર સાહેબને આટલા વર્ષો પછી પૂરો ન્યાય મળ્યો છે. આટલી જનસંખ્યા, કોઈ પણ જાતની ક્યાંય અવ્યવસ્થા નથી, સ્ટાફ પૂરો વિનમ્ર, ક્યાંથી કઈ જગ્યાએ જવું, જે સવાલો પૂછો સરળતાથી બધો જવાબ આપે છે કે તમે અહીંયાથી અહીંયા, મતલબ ગાઈડલાઈન બહુ સારી કહી શકાય. સ્વચ્છતા તો ઉડીને આંખે વળગે એવી છે કે ક્યાંય કચરો દેખાય તો તરત સ્ટાફ છે એ તરત કચરો પકડીને ડસ્ટબિનમાં નાખે છે. અને બીજો એક મહત્ત્વની વાત એ છે કે સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ આવે છે, તો એનોથી પૂરજોશમાં ફૂલ તૈયારી ચાલે છે. અને દિવાળીનું આ વેકેશન, હજી બધા લોકો વેકેશનના મૂડમાં છે, તો બહુ લોકો વિઝિટ કરવા આવ્યા છે. તેમ છતાં કોઈ અવ્યવસ્થા નથી અને બહુ સરસ. હું તો એક બધાને, ખાસ કરીને ગુજરાતવાસીઓને તો કહીશ જ કે સરદાર જ્યારે ગુજરાતના હોય તો આ તમે પૂરો સરદારને આટલા વર્ષો પછી જો તમે ખરેખર રીતે ન્યાય આપવા માંગતા હોય, સરદારની જે પ્રતિભા હતી એને જો યોગ્ય તમે સમજવા માંગતા હોય તો સ્ટેચ્યુ ઓફ યુનિટીની તમારા નાના નાના બાળકોને લઈને ખાસ કરીને મુલાકાત લ્યો, જેથી બાળકોને ખબર પડે કે સરદારે કયું કામ આપણા માટે કર્યું છે અને આપણે અત્યારે જે જે સ્થિતિમાં છીએ એમાં સરદારનો બહુ મહત્ત્વનો ફાળો છે. ખાસ કરીને આ વસ્તુ આપણે બાળકોને શીખવાડવી પડે એમ છે.